પાણી સાક્ષી આ કણ થાય લે કાલ હવા પર દી સડે એટલે પાણી દીવો કરે હું પુરુષ ભાન સાક્ષી મારું નામ લઈને આ કણ ખાઈ જ કાલ હવા પર દી સડે કણ ખાઈ પછી અગિયાર મહિના ને તેર દાડા વધાર વધારે અગિયાર મહિના ને તેર દાડા નો વધારે ચાર મહિના ને હાથ દાડે પરમાણ દેખાય એટલે મારી જગ્યામાં માં આવું પરમાણ દેખાય પછી મારી જગ્યામાં માં આવું આ વધાર જન્મ થાય રવિવાર જેવો દીવ હોય છેતાલી નો ટાઈમ બને અને એક નિશાન આવે બે નિશાન આવે તો તમારું કામ કરી દીધું આવે તો આખું તો તો આવે છે એવું તો તારો મારો એક વધાર આજ પછી કોઈ દારૂ નહીં પીવાનું પીતો હોય તો ભલે ન પીતો હોય તો ભલે હવે પછી નહીં પીવાનું એ જે તમે કરો તે તમારો મારો વધાર થ આવજો મારી જગ્યા માં આ રવિવાર આવીને એકવાર કાન લઈ જાય છે ચાર મહિના હાથ તાડે પરમાણ દેખા એટલે પાછું આવજો ભલા મહિના